ડભોઈમાં મધરાતે મોટો અકસ્માત અજાણ્યા વાહનની ટક્કરે વીજ થાંભલો ધરાશાય મકાન પર પડ્યો સદનસીબે જાનહાની તળી પણ એમજીવીસીએલને લાખોનું નુકસાન પાંચ કલાક સુધી અંધારપત દભોઈના દશાલાદ વાડી પાસે આવેલા રામટેકરી વિસ્તારમાં સવારે એક અજાણ્યા વાહને ભારે સ્પીડમાં વીજ થાંભલાને ટક્કર મારતા સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી અકસ્માત એટલો જોરદાર હતો કે થાંભલો તૂટીને સીધો બાજુના મકાન પર પડ્યો હતો જોકે સદનસીબે કોઈ મોટી હોનારત કે જાનહાની થઈ નથી ઘટનાની વિગતો જોરદાર ટક્કર રામટેકરી પાસે કોઈ અજાણ્યા વાહન ના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા વીજ થાંભલા સાથે ધડકાભેર ગાડી ભટકાવી હતી અવાજ એટલો ભયાનક હતો કે આસપાસના રહીશો ફફડી ઉઠ્યા હતા ચેઇન રિએક્શન એક થાંભલો તૂટવાને કારણે તેની સાથે જોડાયેલા અન્ય લાઇનના થાંભલા પર ખેંચાયા હતા અને વાયરો તૂટી પડ્યા હતા મકાન પર પડ્યો થાંભલો તૂટેલો થાંભલો નજીકના એક મકાન પર પડતા મકાનને નુકસાન થયું છે પરંતુ ઘરના સભ્યોનો આબાદ બચાવ થયો છે વીજ પુરવઠો ખોરવાયો આ અકસ્માતને કારણે ટેકરી અને તેની આસપાસના વિસ્તારોમાં તાત્કાલિક વીજ પુરવઠો ગુલ થઈ ગયો હતો સતત પાંચ કલાક સુધી લોકો અંધારામાં રહ્યા હતા એમજીવીસીએલને આ ઘટનામાં મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે એમજીવીસીએલ દ્વારા કામગીરી ઘટનાની જાણ થતાં જ એમજીવીસીએલના અધિકારીઓ અને ટેકનિકલ ટીમ સ્થળ પર દોડી ગઈ હતી યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરીને નવો થાંભલો ઊભો કરી વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવ્યો હતો તંત્રની કાર્યવાહી અકસ્માત સર્જીને ભાગી છૂટેલા અજાણ્યા વાહન ચાલકની હલ શોધખોળ ચાલી રહી છે સીસીટીવી ફૂટેજ તપાસીને તેની સામે કાયદેસરની કાર્યવાહી અને નુકસાનની વસુલાત કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે રિપોર્ટર ફજલ રજ્જાક ખત્રી સાથે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી